ભાભર ગૌરવપથ વાવ રોડ પર દબાણ સર્વે હાથ ધરાયું. દબાણકારોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. આ દબાણો વેપારીઓ, રાજકીય આગેવાનો અને બિલ્ડરોના હોવાથી નગરજનોમાં અનેક ચર્ચાઓ થઈ રહી છે. શું આ દબાણો તૂટશે ખરા, તે પણ એક અહીં મોટો સવાલ ઊભો થયો છે. Story report by Janaksinh Rathod, Banaskantha, Bhabhar.
એવું કહેવામાં આવ્યું કે 24ની અને વાવ રોડની જવાબદારી ચીફ ઓફિસર ભાભરની આવે. એના પછી લોકોની અરજી જે આવું થયું, ફલાણું થયું, એટલે મેં વારંવાર એમને રજૂઆત કરી કે જાણે અમે મામલતદાર સાહેબ જોડે રજૂઆત કરવા જશે ત્યારે અમને એવું કહેવામાં આવે છે કે તમે ચીફ ઓફિસર સાહેબને મળો, 24નું અને બધું દબાણ જે 14નું આવે. પછી એના પછી હું ચીફ ઓફિસર સાહેબને મળી અને મેં એવી રજૂઆત કરી કે જે 2010ની અંદર વાવ રોડનો ગૌરવપથ બન્યો હતો, તે અહીંયા આપણે અત્યારે પાકા દબાણ આવે છે, સીડીઓ આવેલ છે, પાકી દુકાનો આવેલ છે. એટલે મારી નમ્ર અપીલ છે કે 18ની અંદર મધ્યમ વર્ગના જે લારી ગલ્લાવાળા, અમે તો પ્રાંત સાહેબનું અને મામલતદાર સાહેબનું અને ચીફ ઓફિસર સાહેબનું મૌન રાખી અને 18વાળા જે મધ્યમ વર્ગના જે નાના માણસો હતા એ તો હટી ગયા છે અને 24નું અંદર અત્યારે ભારતીય જનતા પાર્ટીના દબાણના કારણે એ 24 તોડતા નથી અને અત્યારે ચીફ ઓફિસરના આદેશથી 24 મીટર ગૌરવપથ વાવમાં આવ્યો, વાવ રોડે આવેલ છે. એ એનું અત્યારે લાલ કલરનો શીરો માર્યો છે. જેમ 24નો શીરો માર્યો એવો ભારતીય જનતા પાર્ટીના દબાણથી 24 તૂટ્યું નથી, પણ હવે 14ની અંદર ગૌરવપથ વાવ રોડે આવે છે, એ 24નો આજની તારીખમાં શેરો મારેલ છે. અહીંયા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો છે, ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો છે. જો એ 24નો શીરો માર્યો, 24નો હોય વાવ ભાભર રાધનપુર રોડે અને દિયોદર રોડે શેરો મારેલ છે અને 14માં તાર શેરો માર્યો છે. ભારતીય જનતા પાર્ટીના દબાણના કારણે 24નું જે સુરસુર્યું થયું એવું 14નું સુરસુર્યું ના થાય એવું શેરો મારી અને બતાડી અને ચીફ ઓફિસર અને ભારતીય જનતા પાર્ટીની જે ભાભરમાં નગરપાલિકામાં બોડી ચાલે છે, મારી નમ્ર અમને તમે 24નો અને 14નો જે અત્યારે શેરો માર્યો એ તૂટવું જોઈએ. ભારતીય જનતા પાર્ટીનું હોય કે ગમે તે આગેવાનનું હોય, અને મધ્યમ વર્ગના જે 18ના અમે 500 રૂપિયા કમી અમે અમારી રોજી રોટી અમે કમાતા હતા એ અમે નીકળી જશે, પણ 14નું અને 24નું પાકા બોધકામ આવે છે. અહીંયા ભારતીય જનતા પાર્ટીના આશીર્વાદ છે, એ પણ તૂટવું જોઈએ એવું પ્રાંત સાહેબ જોડે, મામલતદાર સાહેબ જોડે અને ચીફ ઓફિસર જોડે અને ભારતીય જનતા પાર્ટીના આગેવાન જોડે મારી નમ્ર અપીલ છે કે અમને સાચો ન્યાય આપો. અમે 18વાળા જતા રહ્યા છે અને 24નું અને 14નું તૂટવું જોઈએ. ત્યાં કરોડોનું મિલકત છે, બિલ્ડરો મોટા મોટા ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે અને એમના આશીર્વાદથી અને 14નું જે અત્યારે ગૌરવપથ બનાવ્યો એ અમારે હરિભાઈ આચાર્ય પ્રમુખ હતા ત્યારે ગૌરવપથ છે અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનના અને આશીર્વાદથી એ દબાણ તૂટતું નહીં. વાવ રોડનું દબાણ તૂટવું જોઈએ અને સુરસુર્યું ના થવું જોઈએ એવી મારી નમ્ર અપીલ છે.